નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું લકુમ અરવિંદ. આજે આપણે જોઈએ ઉનાળા તલ વિશે માહિતી. તો આપ જોઈ શકો છો, આ છે તલનું બિયારણ. જે બિયારણ છે ગુજરાત 3 નંબર. છેલ્લા 2-3 વર્ષથી અમે ગુજરાત 3નું વાવેતર કરીએ છીએ, જે ઉત્પાદન વધારે આપે છે. આનો છોડ એકદમ પીળો થઈને છેલ્લે લગીન એકદમ પીળો થઈને પાકે છે, જેથી એકદમ સફેદ થાય છે તલ. આપ જોઈ શકો છો, જે તલનું બિયારણ છે તે એક વીઘાની અંદર 800થી 1 કિલોનું પ્રમાણ છે વાવેતર કરવાનું, વધારે ન નાખવું નહીં. આપ જોઈ શકો છો, આ છે તલનું બી. તો એક વીઘામાં 800થી 1 કિલોનું વાવેતર કરવું જોઈએ. તો આ છે વિટાવેક્સ પાવડર, જે તલના બીજને પટ આપીએ છીએ. આપ જોઈ શકો છો. તો આમાં છે ફૂગનાશક થાયરમ, જે મૂળની ફૂગ આવતી અટકાવે છે. સાથે છે કાર્બોજિયમ, જે બીજને અંકુરિત કરવામાં મદદ કરે છે, જે જલ્દી ઉગે છે, સારો ઉગાવો આવે છે. તો પટ લાગી ગયા પછી આપ જોઈ શકો છો, જે આ વાવણીયામાં બીજ નાખી દીધું છે. તો આવી રીતે વાવણીયામાં પણ નાખીને વાવેતર કરી શકાય છે અને ઉપર પૂખી પણ શકાય છે. ખાસ કરીને આમાં ડીએપી તો આવી રીતે વાવેતરમાં નાખી જ દેવું જોઈએ, જે જમીનમાં દટાઈ જાય. જે ડીએપીનું પ્રમાણ છે 1 એકરમાં એક ઠેલી, 2.5 વીઘામાં એક ઠેલી, એટલું ડીએપી નાખવું જોઈએ આમાં તલમાં. તો આપ જોઈ શકો છો. તો વાવેતર થઈ ગયા પછી આ છે પેન્ડા મિથેલિન, જે આ છે સુપર. જે પેન્ડા મિથેલિન સુપરનો છંટકાવ કરો ત્યાર પછી 2 દિવસ પછી પાણી આપો તો પણ ચાલે. તો આપણે આ સુપરનો ઉપયોગ કરીએ છીએ. જે પેન્ડા મિથેલિન ખાલી તમે છંટકાવ કરો, આજે છંટકાવ કરો તો આજે જ પાણી આવી જવું જોઈએ, તો જ રિઝલ્ટ મળે. જે આ સુપર છાંટવાથી 2 દિવસ પાણી લેટ આવે તો પણ ચાલશે. આપ જોઈ શકો છો. તો દવાનો ઉપયોગ તો ખાસ કરવો છે, નિંદામણમાં ઘણો ફાયદો થાય છે. આપ જોઈ શકો છો. ઘણા ખેડૂત ભાઈઓ એમ પણ કહે છે કે પેન્ડા મિથેલિન નાખ્યા પછી તલનો ઉગાવો ઓછો આવે. તો આ એક ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેનું પ્રમાણ ઘણું ઓછું રાખવું જોઈએ. એક પંપની અંદર 40 ml નાખી વીઘે 3 પંપનો છંટકાવ કરવો. વધારે ઉપયોગ કરવાથી તલનો ઉગાવો ઘટી જાય છે. તો માપ મેળે માપે દવાનો છંટકાવ કરવો જોઈએ. જે એક વીઘાની અંદર 3 પંપનો છંટકાવ કરવો જોઈએ, જે 40 ml નાખીને. એની 16 ગુંઠાનો વીઘો હોય તો 120 ml પાણી ભેગી પણ પાવી શકાય છે. આપ જોઈ શકો છો.
તો દવાનો છંટકાવ ઉપર પણ કરી શકાય અને પાણી ભેગું પાવી પણ શકાય છે. તો વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને. આપ જોઈ શકો છો, આવી રીતે જમીનમાં જમીન પલળી જાય એટલો છંટકાવ કરવો જોઈએ. જમીન લાગત પલળતી આવી જોઈએ. તો ખાસ કરીને આ નોઝલનો ઉપયોગ કરજો જો સારું રિઝલ્ટ લેવું હોય તો. આ છે પટા નોઝલ, આપ જોઈ શકો છો. આવી રીતે એકદમ સરખી રીતે દવા છંટકાવ કરજો તો નિંદામણ ઘણું ઓછું ઉગશે. આપ જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને. નવા વીડિયો જોવા માટે સપોર્ટ કરજો. આપ જોઈ શકો છો, કમ્પ્લીટ પારા બંધી જાય, તલનું વાવેતર છે ત્યાર પછી જ દવાનો છંટકાવ કરવો જોઈએ. એ ધોરિયા કિયારા સરખી રીતે પણ દંતાળી મારીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી જ દવાનો છંટકાવ કરવો, જેથી કરી જમીન ડગવી ન જોઈએ, નકર દવાનું રિઝલ્ટ ઓછું આવશે. આપ જોઈ શકો છો, 1 કિલોનું વાવેતર કરેલું છે તલનું, તો આટલા ઘાટા આવી ગયા છે. આપ જોઈ શકો છો.